Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ and Ram Ram. જય સ્વામિનારાયણ સેજલ.
જય સ્વામિનારાયણ.
હેલો દાની.
Good morning.
તો અહીંયા જો તૈયારી થવા મળી છે. આજે પંક્તિની સગાઈ છે, તો સગાઈમાં જવાનું છે ને જો બધા રેડી થાય છે અને અમારે લંડનથી મહેમાન આવી ગયા છે. મહેમાનને આજે એકલા મૂકીને પછી જવાનું છે. કેમ થશે?
કઈ વાંધો નહીં, હવે અમે જમી લઈશું બનાવીને.
તો અમે ઓલમોસ્ટ રેડી થઈ ગયા છીએ. ફાઇનલ લુક હમણાં રેડી થઈએ પછી બતાવીએ. બધું મેસઅપ દેખાય છે આગળ પાછળ, પણ જોતા રહીએ કે આગળ આગળ શું શું છે બધું. ગામડે ઓલી ઢગ લઈને આવે ને પછી કેમ મહેમાનને જમવાનો નાસ્તો, એમ નાસ્તા પાણી ચાલે છે.
ચાલો બધા ગાંઠિયા અને જલેબી ખાવા.
એવું જ છે ને પાછું ગાંઠિયા જલેબી.
વણેલા ગાંઠિયા, વણેલા ગાંઠિયા લાઈવ.
વણેલા ગાંઠિયા.
ભાવનગરી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા અને લાલ જલેબી.
બહુ કેમાં મોઢામાં પાણી આવવા માંડ્યું. સવારમાં રેડી થઈ થઈને આવી ગયા, જમવાનું બાકી છે એટલે નામ લઈએ તો ભૂખ લાગે છે.
પિમ્પલ્સ થાય નહીં, પિમ્પલ્સ થાય, પિમ્પલ થાય.
જલેબી નહીં.
હા, હજી તો આપણે બાકી છે ને, ઘરેથી ઘરે થોડી પીધી હતી.
ચા ઓછી લેવાની જ નહીં.
અમે ચા પીતા જ નથી. આ તો તમે આપો ને પ્રેમથી એટલે પી નાખી. નહીં નહીં નહીં, ચા ચા
એને પ્રેમથી કીધું તો પછી મજા લેવી હોય તો ત્યારે.
પાણી દીધો છે.
હવે તમે ચાલુ કર્યું બ્લોગ બનાવવાનું, ભાઈ ભાઈ.
બળી જશે. ચડાઈ દીધું લાગે પેલા તૈયારીમાં હો ભાઈ.
દીક્ષિતભાઈ, અંદર ગાંઠિયાનો બાઉલ ગયો ને, એમાં ગાંઠિયા છે, આમાં નાખી દો, ગરમ પાછા અંદર જવા દો. વાંધો.
વિડીયો લઉં. નાની ડીશ ભટેલી છે જો.
એમાં ફોકસ કરો, પછી આમ લઈ જાઓ.
કોમલે મસ્ત ડેકોરેશન કરી દીધું છે અહીંયા. હરખ સમય છે. આશાબેનને રડવું આવી ગયું છે પંક્તિની એન્ટ્રીમાં.
શાંતિથી બધા સાંભળીશું. બધાને જે જે કહેવામાં આવે કરવાનું છે. આપણે સૌથી પહેલા આપણા હિન્દુ ધર્મ પ્રમાણે કોઈ પણ સારું કાર્ય કરવાની શરૂઆત આપણે કરતા હોઈએ ત્યારે જય જયકારથી થાય. તો બધાએ આપણે પહેલા જય જયકાર ભગવાનનો, માતાજીનો કરવાનો અને ત્યાર પછી આગળની આપણે કાર્ય જે ક્રિયા છે બધી કામ કરવાનું છે, બધી એક પછી એક કાર્ય આપણે કરતા રહીશું. તો બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી, બોલો શ્રી ખોડિયાર માત કી, બોલો શ્રી અંબે માત કી, બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી. આજે સંવત 2081 શેલડિયા ફેમિલીમાં ભળવા એટલે કે અર્પણ કરી રહ્યા છે ધામેલિયા ફેમિલી શેલડિયા ફેમિલીને. તો એ કાર્યની અંદર આપણે બધા એકત્રિત થયા છીએ. તો વાગદાન સંસ્કારની અંદર સૌથી પહેલા મેં કીધું એ પ્રમાણે આપણે દાદાને બોલાવવાના, ગણપતિ દાદાને કહેવાનું કે હે દાદા, તમે રિદ્ધિ સિદ્ધિ સાથે આ કાર્યની અંદર પધારો.
સકલાય જગત વિતાય
નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય
ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ. પહેલા ચાલુ કરજો, ચાલુ કરજો. બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી, બોલો શ્રી ખોડિયાર માત કી, બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની. નમઃ પાર્વતી પતે હર
ગોર દાદા ફેમસ કરી દીધા છે.
નથી કરવું, હું નહીં કરું.
ચુંદડી.
સુંદરી મસ્ત પિંક. અચ્છા, ઓ સોરી.
વાચા પંક્તિને શું કેવાય, હજી સરખું કરી દે છે.
હા, સરખું કરે છે.
બેન હોય તો આટલો ફેર પડે એમ.
હા હો,
વાચા
સિસ્ટર લવ. બેન હોય ને એને ખબર હોય કે ભાઈ થાય એટલું નહીં.
મને મારી બેન બહુ મિસ થાય હો.
મારા ભાઈ આવું કઈ ન કરતો, જેડી હાર્દિક કઈ કરતા નહીં તમે આવું.
છાપની વસ્તુ જો ને માર હાહુ ને કેવું છે, બધું નવું નવું આવ્યું છે.
તાર સાસુ સાંભળશે જ આવા વિડીયોમાં.
માર સાસુ સાંભળશે.
એ હેલ્થ એન્ડ સેફ્ટી માટે એ લોકો ના પાડી.
આમ આમ ચુંદડી તે તો કડ્યા મારે પંક્તિ બેન ના
આપો માઈક.
યોરોને દાદા ચુંદડે. હવે પકડો દાદા.
ચોખા આપી
ચોખા ચડી.
આ પગમાં.
એક એક આ બાજુ ના ઓલા બાજુ કરાવજો, આ બાજુ આ બાજુ કરાવજો, એવું કરાવવા.
આ એવું કરાવવા એટલે વાત
હે?
ઘણી બધું બધા તમને બેને કરાવો. લાવો, તારી સાથે રાખું. બધા હા, બધા હા, તમે દુખડા દો પ્રોપર.
એવું છે? બહુ હતા.
હા
સાસુને તો હું કહે કે જેલસી થાય એનો હરખ છે આ.
હા,
હે? રાજેશ
બધાને ડાયો છે ને મારો ઉપર, એટલે અરે એમાં ક્યાં ના છે, બે બાજુ ફોટો પડાવી દો ખાલી આટલા તમારે.
મને કે ને
કશું નહીં, એમ જ ખાલી કેવું કે કહો અમે પંક્તિ તમારા મમ્મીને આપી દીધી, હવે તારે તું અમારો હવે, એટલે હવે તારે અમારું બહુ જ લુક આફ્ટર કરવાનું, જેવી રીતે પંક્તિ ને એ લોકો તમારે, તારે અમને લુક આફ્ટર કરવાનું.
હા કે સ્ટેજ વાળા છે ને એટલા નીકળો, સ્ટેજ વાળા રહેવા દો, પછી આપણે આવું કરશે કરશે
કરશે એ માસી,
કરશે.
કરશે.
કરશે કરશે. ડાયો છે છોકરો, રિયલી ડાયો છે, સાચું.
ઓબ્વિયસલી. ડાયો છે, ડાયો છે.
બહુ જ ડાયો છે.
પણ તમારે
ફોટો પાડે.
ફોટો પાડે. અચ્છા, એને પેલા આમાં રાખવું છે.
ફેમસ થઈ જા, તાર વિડીયો લેવી ને તો તું ફેમસ થઈ જા પાછો, હે ને, સેલિબ્રિટી થઈ જા, પછી અમને કોઈ નહીં જોવે.
છે.
થઈ ગયો જસ્ટ Engagement.
ભૂમિ, ભૂમિ ક્યાં છે?
તમે આવી નહોતી લાવ્યા હો, વહી ગયા વહી ગયા.
હવે કે 15 વર્ષ પહેલાનું તો અત્યારે યાદ કરીને સંભળાય એવું ન ચાલે હવે.
પણ હવે કરાય નહીં આપણે, હવે કરાય નહીં આપણે.
આ તો બધા જોડે વધાડવું હોય એમાં.
નાની છું ભાભી, વધારે ન કરાય.
હા, તો નાની જ રહી છે ને.
આવે તો કઈ નો આવે કઈ. આપણે યાદ આવે આશીષ, કેવા તમે બીમાર હતા કા Engagement કરવા આવ્યા ત્યારે?
દુબળા જેવા લાગતા હતા.
કરવીશ ફરીથી 20મી 25મી કરી નાખી
કરી નાખી. કરી નાખી.
એને સાચું.
હા,
આવી કેક લાવવું પડશે, રિયલ ડાયમંડ રિંગ હે ને?
મોટી મોટી.
ફરીથી Engagement કરવી હોય તો રિયલ ડાયમંડ રિંગ લઈને આવવું પડે.
હા, તમે સાચું છે.
હા ને?
ચેતનાબેનની વાતમાં અમે એગ્રી.
હા, એમ શું કેવું હવે તમારે?
મોટો ડાયમંડ એક.
એક નહીં
એ તો તમે છો જ મોટો ડાયમંડ. તમે અમારા ચેતનાબેન ના હીરા જ છો ભાઈ. અમે તો તમને આવકારો સ્વીકારી લીધા છે એમ બસ.
સ્વીકારી લીધા છે.
બસ ચાલ,
હવે જોવાનું તમે કેવો સ્વીકારો
હા હા એમ.
Real diamond?
Real diamond.
જોજો, આ બધા અગ્રી, આ બધા પ્રૂફ છે.
ના ના, અમે એગ્રી એગ્રી એગ્રી. આશીષભાઈ માં કઈ ન ઘટે ભાઈ.
જોયું?
આ કેમ ખજૂર પાકની ગોળી લાવ્યા છે?
મીઠું મોઢું કરાવે વેવાઈને.
એવું? આ હારી એટલે કેટલી ખવડાવી વેવાયુને શું કહેવાય, ગોળ ધાણા ખવડાવવા માટે આવી ગયા છે. આશાબેન સ્પેશિયલ લાવ્યા છે. જો ગોળ ધાણાની ગોળી.
એટલે થોડા પાછળ લો ભાઈ. આઈ આઈ જાઓ મમ્મી, તમે ત્યાં.
આવી જાઓ જોડો ઉભા રહે. ઓકે,
જોડે.
રજા યાર.
પારકે પાછળ પાછા જોવું કાં છે અમારે.
થોડા, હા, આ બાજુ થોડી.
Thank you.
ચેતનાબેન, તમારો ડાન્સ તો મસ્ત હતો.
હે ને, હે ને, ક્યારે કરવાનું છે?
અને વન્સ મોર ક્યારે કરવાનું છે?
ભૂખ લાગી છે બહુ. હાલ જમવા લઈ જાઓ. થઈ ગયું છે, ચાલો જમવાનું.
શું બનાવ્યું?
હમણાં બતાવું તને મેન્યુ શું બનાવ્યું છે. સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ.
જેટલી સરપ્રાઈઝ છે ને ભૂખ વધારે લાગે હે ને.
વધારે ક્રેવિંગ્સ આવે એમ.
હમણાં કે છે નરેશભાઈ શું શું છે જમવામાં.
ફ્રેન્ડ મળ્યો હતો, મને નામ ભૂલાઈ ગયું પાછું.
કોણ હતું?
તમે પેલા જ ને, એ જ ને, તમે ડાન્સ કર્યો તો
હું ઈ જ ઈ બાજુવાળા, એ આપણી બાજુવાળા ઘરના.
તમારી બાજુમાં રહ્યો તો તમને મોહનથાળ વધારે આપે.
નહીં નહીં, હું ડાયટિંગ પર છું, ડાયટિંગ પર છું. લેવું
અને
ઓહો,
ઈ મોટા ખાના મપાય.
દિલ વાળું.
એને નથી આપવાનું, ડાયટિંગમાં છે, પાછું લઈ લ્યો.
એને કીધું બીજાની ડીશ છે એટલે મેં આમાં નાના નાખ.
ઈ હું મોહનથાળમાં હું ડાયટિંગમાં છું, આમાં નથી.
તો લાવો દિલ વાળા નાખો.
હાલો, તમારે
ના ના ના,
શું જમવું છે બોલો ભાભી.
શાક કઈ બાજુ?
જે પ્રેમથી આપો એ.
ચાલો આપી દઈએ. લાવો.
નો ઓનિયન નો ગાર્લિક
નો ને નો ગલે તો ઓલી બાજુ જવું પડશે, બાજુ વાળાને ઘરે. તો આ બે વસ્તુ નહીં મળે.
નહીં મળે.
અત્યારે અમારે ઘરે કાંઈ નહીં મળ્યો,
આ
આજે એમ બીજા બાજુવાળા બાપાને ઘરે જવું પડશે.
અમારે ઘરે કાંઈ નહીં.
બાજુવાળા ભાભીને ઘરે વયા જાય.
કાંદા લસણ આ બે માં છે, બાકી કઈ માં નથી.
Thank you.
તમે ખાવ છો?
બહુ ભાવશે એ તો.
ફેમસ કરી દે તમને.
હા,
સેજ બધું બનાવી દે.
સલાડ વધારે આપજો, હું ડાયટિંગ પર છું.
તો પછી આ બધા ભજીયા અને રસમલાઈ નો ખવાય ડાયટિંગમાં.
એ આજુબાજુ વાળા માટે રાખ્યું છે.
તો આ હેતલ છે એને આપી દેજો.
હેતલ ને આપ દે ચાલ.
એ ડાયટિંગ નથી કરતી. હે, ડાયટિંગમાં દાળ ભાત બી ના આવે.
એ તો એમ ખાવાનું કીધા છે.
ચલો.
Thank you, thank you. ના નો આવે ખીજાય. હે,
લાઈવ ભજીયા બનાવે છે અમારા રાજુભાઈ, જોઈ લ્યો. બટેકાની પૂરી ને મેથીના ભજીયા હો રાજુભાઈ ના હો. સવારમાં ગાંઠિયા બનાવ્યા હતા લાઈવ. આ બધો સ્ટાફ છે રસોડાનો.
કેટલો પ્રેમ છે તને કે આખો ગ્લાસ ભરીને આપી ગયા. જોતો હે ને
રબડી મારી વાલી એમાંથી આપે.
કેટલા કે દોડી દોડી લઈ આવી દઈશ કાપા. કોણ લે આ લે. માતા જરૂર છે, કાલની દોડે છે બધું ડેકોરેશન કરવા માટે. કોમલ પી, આપણે બીજો ગ્લાસ હું લઈ આવી દઈશ, પી લે. તારે કઈ જોતું? એને તો ખાવામાં જ ધ્યાન છે, ભૂખ લાગી છે એને, ભૂખ લાગી ગઈ. કોમલ, હજી ડેકોરેશન પૂરું નથી થયું?
કોઈએ પણ કાઢી નાખ્યું તો શું કરું?
હમ.
રાખીએ હવે થોડો ટાઈમ, શું કરે?
હે હા, આસોના ઉજળા આવ્યા છે નોરતા, મન રે કોડ નથી માતો. ઓ માના તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાઓ મારી બાયું રે અંબા રમવા આવે. કોઈ ગઢ રે ગબર રે ગજાઓ મારી.
दुश्मन के हमने हिफाजत की है।
પૂરું થઈ ગયું. સવારે ડેકોરેશન કરતા ત્યાં હાથમાં લઈને ઉપડી. સવારે ડેકોરેશન કરતી હતી ને અત્યારે હાથમાં લઈને ઉપડી એમ.
સાચી વાત છે.
છે ને, આટલી વાર લાગે પૂરું થતા.
ચેતનાબેન, આપણે હજી સુખ દુઃખના સાથી છીએ.
આપણા ઘરવાળા અંદર રડે છે ને, આપણે ઉભા રહેવી બીજું.
એટલે કહું છું મારો હથવારો છે.
જો જો મમ્મા ગાડી કરે. ઓકે છો ને મમ્મા?
બિલકુલ ઓકે બેટા, તું ઓકે છો? રાહુલ અંકલ ઓકે નહીં હોય પણ ઘરે પૂગે ત્યાં સુધી.
મને કઈ ટેન્શન જ નહીં, ગાડી હું ગમે ને વાત છે. મને ગાડી છે ને સ્પીડ લિમિટ કરતા ધીમી હાકે ને એ મને ન ગમે. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
બસ જો તમે આજ કોન્ફિડન્સ આપ્યો ને, હાલો હું કેતો જાઉં એટલે ચલાવતા ગયા, પણ સરસ છે, વાંધો નથી. તમારા સાથ સાથે આપણે ઘરે પહોંચી જશું શાંતિથી.
જાય છે, લેન ટુ લેન જ ગાડી જાય છે, એટલે ટેન્શન કઈ છે નહીં હવે.
વીમો બધાયનો છે.
આજ ઈસ્ટર છે ને, તો આ ઈસ્ટર બની.
એને ઈસ્ટર બની આવ્યું છે.
ચોકલેટ એગ આપશે.
તો ફાઇનલી જો સગાઈમાંથી આવી ગઈ ને સગાઈ તો સરસ ફિનિશ થઈ ગઈ. જ્વેલરી બજાર ખુલી ગઈ છે, બધું ધીમે ધીમે નીકળવા મળ્યું. કેવું રહ્યું સેજલ?
એમ તો સારું રહ્યું થોડું ઘણું. થોડા ઘણા કંટાળા.
મારી વગર મજા આવી એમ કે મારી વગર મજા આવી, કોઈ બોલવા વાળું નહીં હોય ને?
બહુ મજા આવી. કોઈ નહીં,
કાંઈ નહીં, હવે હું છું, આજે શું કાલે શું.
ચાલે છે.
હવે અમારે હિરલબેનને ડિનર કરવાનું છે સાંજે, તો થોડાક ફ્રી થઈ જઈએ.
હિરલબેન શું બનાવે છે?
શું બનાવવાના?
દાળ ઢોકળી. દાળ ઢોકળી ફ્રૂટ વાળી પહેલી વાર ટેસ્ટ કરવાની છે.
દાળ ઢોકળી, ફ્રૂટ વાળી દાળ ઢોકળી ખાશું. તેને જ ખાધી, અમે બે ત્રણ વાર ખાઈ લીધી.
મેં નથી ખાધી.
એમાં એપલ ને બનાના ને એવું નાખે. મળીએ તો હિરલબેનની ઘરે.
લાઈવ વિડીયો જોયો ભાઈ.
હિરલબેન, તમને thank you so much, જમવાનું આયોજન કર્યું ને આ બધાને thank you so much કે હિરલબેન જોબે હતા ને આ બધા રસોઈ બનાવી દીધી.
આ બધા
આ ત્રણેયને મેન thank you, ધારા, માનસી ને કાજલ ને.
અમે ખાલી કટિંગ જ કર્યું છે.
મારે બહુ બોલવાનું નથી, અવાજ બેહી ગયો છે એટલે.
હવે ક્યાં છે દાંડલો? ક્યાંનો દાંડલો દઉં તને?
આ બ્રેડ છે ને ઈ સારા
ગોઠવાઈ ગયા છે બધા ફ્રૂટ વાળી.
મને નહીં લેતા.
તમને ક્યાં લઉં બાપા?
આવો ખાવા.
દાળ ઢોકળી ને રાઈસ જમવા માટે. કાન પડ્યું ન સંભળાવા દેતા એ.
એટલે તો હું કઉ છું, એટલે મેં જોયું ને મેં.
આ બેની બીજી ડીશ છે.
મને લાગે નાનું એટલે જ કોઈ ભાવતું નથી, આ કોઈ લેતા નથી. તો બીજી વાર એને બીજી વાર લઈ લીધું.
નો ભાવી દાળ ઢોકળી?
વિડીયો ઉતાર તું.
લે, કેવું મોટું હાલે છે, ફટ ફટ.
કોકને જેમ હાલે હો દાની તારે મોઢું આમ જો આજે ભાવી લાગે છે, આ કોઈ નથી ભાવતું.
તપેલું ખોલ તો કાજલ, હમણાં ખબર પડી જાય કેટલું પડશે ને, એટલે ભાવી કે ન ભાવી.
સાચી વાત છે. આટલી હતી.
ભાવી જોબ પર ગયો ને?
બચ્ચામાં આટલી ગઈ. હા.
હિરલબેને બનાવ્યું છે.
એને 1 થી 5 નો જ ગેપ હતો.
1 થી 5 એમ ફરી લીધું કા ભાઈ? ઢાળીએ જઈને બેઠા કે આમ કે.
કેટલા વાગ્યા છે? 9 વાગ્યા છે, પણ હજી ચાલુ છે. જો બગડાટી બોલે છે.
એ તો એ હારું તમારું.
ઉભા રહો, હું કહું, એવું વિચાર્યું નથી. એને કેટલી તમે એમ તો જોવે ને મગજને કેટલી શાંતિ મળી.
હો ભાઈ.
ઈ ટંબોલીમાં જેમ પહેર્યા છે.
અંદર આવે તારે શું છે?
પગ દુખે.
પૂરા.
ટંપોલીમાં માર્યો ઓલા પણ
તારાને મારા મંત્ર જેવું થાય છે, મોટો થતો જાય, પતલો થતો જાય.
આગળ એક્સ્ટ્રા નાખી છે.
તું બોલ્યો તો
બહુ સરસ દાળ ઢોકળી, સાચું.
ના ના, હારી.
Thank you.
જોરદાર.
આ બધાનો હાથ હતો ને આમાં, હું તો જોબેથી આવી હતી.
પણ ખાવ છું હું એટલે બહુ સારી છે.
પગ કોનો હતો?
કીધું તું મેં.
ભાતે ન વધવા જોવે, લઈ લો બધા.
હાલે ભાણા લાલ ખાઈ લો.
ભાત લે.
ભાણા બધે ભાણા.
એ ઉભો રહો, 5 મિનિટ.
ભાઈ નહીં નહીં.
5 મિનિટ કેમ તું?
એટલે લઈ લે.
ભાતમાં તારી.
લે લે ભાણ.
મારા
લે લે હવે બાપુને બંડી
શેઠના આશીષભાઈ વગરના ના ખાય.
નો જ ખાવ ને.
ભાતમાં બહુ જોર નથી કરવું ભાઈ. હવે દાળ ઢોકળી પડી છે.
નહીં, નહીં, નહીં.
મૂકો બીજો કા.
આ હવાર વઘારે અંબરી સારું લઈ જાજો.
એટલા માનસીન ભાગના લીધે માનસીને જ ખાવાના છે.
એટલા બધા થોડા હું ખાઈ શકું.
માનસી, દાળ ઢોકળી છે, દાળ ઢોકળી બનાવડાવજે. મારા દાળ ઢોકળી કેમ નથી ખાવાનું?
2 વાગે મારી
નહીં, આ થાળી બની હતી દાળ ઢોકળી મસ્ત મને ટેસ્ટ.
આ માં બહુ છે ને અહીંયા.
નિકા, તારા ભાગની
હા, બહુ છે.
તારા ભાગની અમારે ખાવી પડી.
હા, એ નીકો પેલા બે ગઈ થઈ ગઈ.
ધરાઈ જાય ને. કાલ આપણે જોબે ક્યાં જવાનું છે તમારે? શું ઉપાધિ?
એટલે મેં કઈ ઓછી નહીં ખાધી.
તે કઈ ખાજી જ નથી.